બોલો બોલો તો ખરા. વિશ્વેશ્વર મહાદેવ વિડીયો ચાલુ છે અહીંયા, અમે બોલો કાં તો આમ બોલો.
લગભગ 20થી 25 વર્ષથી આ પ્રોગ્રામો અમારે થઈ રહ્યા છે અને બહુ લગભગ પુષ્કળ પબ્લિક આવે છે અમારે ત્યાં દર્શન નાથી. તમે નિહાળી શકો છો પાછળ.
બોલો બોલો, તમે બોલો તો ખરા, વિડીયો હું ચાલુ રાખું છું.
મંગલેશ્વર મહાદેવ મંદિર ઘોડાસર ખાતે બહુ વિશેષ પ્રોગ્રામ અને દાખવવામાં આવે છે અમારો.
એ તો આવી ગયો, આવી ગયો. તમે બોલવાનું તમે ચાલુ રાખો.
બરફના બાબા અમરનાથ ભગવાન કી જય. સનાતન ધર્મની જય હો. સનાતન ધર્મની, અધર્મનો, અધર્મનો, વિશ્વનું, વિશ્વનું, પ્રાણી માત્ર, પ્રાણી માત્ર. તો એ હિન્દુ ધર્મ એ મોટો સનાતન ધર્મ છે. એમાં દરેક ભાવિક ભક્તો પોતાના હૃદયથી આ પ્રસંગ ઉજવી રહ્યા છે અને છેલ્લા 35 વર્ષથી આ પણ દર વર્ષે શ્રી મંગલેશ્વર દાદાના પ્રાંગણમાં બાબા અમરનાથનું નિર્માણ થઈ રહ્યું છે. એવો ભગવાન સૌને
ધન સંપત્તિ અને
ધન સંપત્તિ, વૈભવ, લક્ષ્મી બધું આપે, પ્રેરણા આપે એવી હું હૃદયપૂર્વક દાદાને વિનંતી કરું છું અને શુભેચ્છા કરું છું.
પ્રેરણા, પ્રેરણા દાદાને વિનંતી કર.
જય મહાદેવ.
હર હર મહાદેવ. બોલશો તમે? આવી જાઓ એમની જોડે. નહીં બોલો, હર હર મહાદેવ તો બોલો. બોલો બોલો.
મંગલેશ્વર મહાદેવ કી જય. નમઃ.
અહીંયા આમ આગળ જાઓ. અરે તમે ન ઉતારશો.
હર.
આજના પ્રસંગે તમે શું સંદેશ આપવા માગો છો?
આજનો મહત્વનો પ્રસંગ છે, એ સારી રીતે ઉજવાય ને સારી રીતે આજે વરસાદનું વિઘ્ન ના વધતો વધારે ઉત્તમ થાય. પણ સારી છે, મંગલેશ્વર મહાદેવ દાદાની કૃપા છે કે વરસાદ રહી ગયો, સારો પ્રસંગ ઉજવાય.
આજે કયો સોમવતી અમાસ છે કે શું છે આજે?
સોમવતી અમાસ છે આજે.
તો બે મોટા તહેવાર છે હિન્દુ સંસ્કૃતિના, એના
સનાતન ધર્મ માટે આ બે મોટા તહેવાર છે.
હર હર મહાદેવ. બોલો બોલો.
હર હર મહાદેવ.
બોલો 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 બોલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.